આમોદ સ્વામિનારાયણ સ્કૂલ ખાતે આરએસએસનો પ્રકટ સમારોહ યોજાયો આમોદ સ્વામિનારાયણ સ્કૂલ ખાતે ગત રોજ સંજના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો સંઘ વર્ગનો પ્રગટ સમારોહ યોજાયો હતો જેમાં સોળમી મેથી એકત્રીસમી મે સુધી ચાલેલા શિક્ષા વર્ગના કાર્યોની મહેમાનો સમક્ષ ઝાંખી રજૂ કરવામાં આવી હતી સાંજે છ કલાકે શરૂ થયેલા કાર્યક્રમમાં ધ્વજારોહણ કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી તેમજ પ્રાર્થના અને એકાત્મ મંત્રનું જ્ઞાન ગાન કરવામાં આવ્યું હતું ત્યારબાદ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરોએ ઘોષવાદન સાથે કદમથી કદમ મિલાવી પદ કર્યું હતું અને દંડપ્રયોગ વ્યાયામયોગ પદવિન્યાસ સહિતના સંઘ પ્રયોગ રજૂ કર્યા હતા સમરસતા મંત્ર રજૂ કરી પ્રાંતમાંથી પધારેલા સંઘના મહેમાનોનો પરિચય આપવામાં આવ્યો હતો અને પુસ્તક આપી સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ આવેલા મહેમાનોને સંઘની કાર્યપદ્ધતિ જણાવી હતી આમોદમાં ચાલી રહેલા શિક્ષાવર્ગમાં એકસો સડસઠ શિક્ષાર્થીઓએ ભાગ લીધો હતો જેમાં ચો ચોવીસ શિક્ષકોએ તાલીમ આપી હતી દક્ષિણ અને મધ્ય ગુજરાતના પચાસ તાલુકામાંથી કાર્યકર્તાઓએ ભાગ લીધો હતો સમાપન સમારોહમાં ગુજરાત પ્રાંતના પ્રચાર પ્રમુખ તેજસ પટેલ ગ્રામ નિર્માણ કેળવણી મંડળ થવાના ટ્રસ્ટી રાજેન્દ્રસિંહ માંગરોલા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ગુજરાતના પ્રાંત કાર્યવાહ શૈલેષ પટેલ રાજેશ જોશી સહિતના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સમાપન સમારોહમાં સાધુ સંતો સહિત રાજકીય આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા મુખ્ય વક્તા શૈલેષ પટેલે પોતાના વક્તવ્યમાં સંઘની સ્થાપના તેની કાર્ય પદ્ધતિ સંઘ દ્વારા હિન્દુ ધર્મનું રક્ષણ દેશ સેવા સંઘનું યોગદાન સામાજિક સમરસતા અંગે જાગૃતિ નબળા વર્ગોને સબળો કરવા ભારતના સંવિધાનનું દ્રષ્ટાંત પર્યાવરણનું સંરક્ષણ નાગરિક શિષ્ટાચાર સ્વઆધાર જીવન પદ્ધતિ કુટુંબ પ્રબોધન શ્રેષ્ઠ ભારત સંકલ્પના મુદ્દો આવરી લઈ બૌદ્ધિક પ્રવચન આપ્યું હતું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંતનો આજે સંઘ શિક્ષાવર્ગ નું સમાપનનો જાહેર કાર્યક્રમ હતો આ જાહેર કાર્યક્રમમાં શિક્ષાર્થીઓ દ્વારા જે પંદર દિવસની અંદર જે શારીરિક અને બૌદ્ધિક પ્રશિક્ષણ થયું હતું એનું નિદર્શનનો આ કાર્યક્રમ હતો આ કાર્યક્રમમાં સમાજના દરેક વર્ગના લોકો જેમનો સહયોગ મળ્યો છે એ દરેક લોકોને અહીંયા આગળ આમંત્રણ હતું અને બધા લોકો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા આ સંઘ શિક્ષા વર્ગની અંદર દિવસ દરમિયાન સવારના સવા ચારથી લઈને રાતના સવા દસ સુધીના શારીરિક અને બૌદ્ધિક કાર્યક્રમો એ કરવામાં આવતા હતા અને એની અંદર ભાગ લેવાવાળા વિદ્યાર્થીઓમાં એટલે કે જે શિક્ષાર્થીઓ હતા એની અંદર સોલ વર્ષથી લઈને ચાલીસ વર્ષની ઉમરના લોકો એ શિક્ષણ પ્રાપ્ત કર્યું અહીંયા આગળ આ વર્ગની અંદર સમાજનો જે સહયોગ રહ્યો એટલે અહીંયા આગળ બે તાલુકા આમોદ અને જમ્મુસરના બાવીસ ગામોમાંથી એ સવાર અને સાંજ રોટલી અને ભાખરી નો સહયોગ એટલે દરેક સમાજના દરેક વર્ગમાંથી અહીંયા આગળ કોઈપણ જાતનો ભેદભાવ કર્યા વગર એક પરિવાર ભાવનાથી આ બાવીસ ગામોમાંથી ત્રણ હજાર અને અઢાર પરિવારોમાંથી એ રોટલી અને ભાખરી પણ એ અહીંયા આગળ સહયોગ રૂપે આવી અને આ શિક્ષાર્થીઓએ એ બધા આપણે બધા એક પરિવારના અંગ છીએ એવી રીતે એ સાથે મળીને એનો ઉપયોગ લીધો એ જ રીતે અહીંયા આગળ શારીરિક અને બૌદ્ધિક કાર્યક્રમોના માધ્યમથી એક વ્યક્તિ નિર્માણ જે દેશ માટે સમાજ માટે હર તૈયાર રહે અને ઉપયોગી રહે એવું નિર્માણ કરવા માટેનો એ આ વર્ગની અંદર એ પ્રયત્ન કરવામાં આવ્યો છે અને આ વર્ગના માધ્યમથી સમાજની અંદર એક સારી ભાવના અને પરિવાર ભાવના ઊભી થાય તેવો પણ જોડીને કાર્યક્રમ કરવામાં આવ્યા છે વીએમપી ન્યૂઝ થિંક પોઝિટિવ